સતીશ, ઓ સતીશ, કઈ જાવ?
હા હા, હું જો જતો હોય તો તાર ચો પૂછવાનો પ્રશ્ન હે?
ચમ હું ના પૂછું?
ના, ચો આવું?
મારે આવવું હતું. તમે જાઓ તો
હું તો સુરત જાઉં.
તમે મને કહ્યું એ મને લઈ જાઓ.
શું કરવા?
ચમ
તું તો આવું એટલે શું કરું ખબર? મન મને બધી ખબર હે.
શું કરું?
તારે બકા નહીં આવવાનું, મારે એકલાનું કામ હે એટલે હું એકલો જ જઈશ.
હા, એ તો હું છાનમાની ઊભી રહીશ ને, લઈ જાઓ.
હે, છોન મોની બોલું તોય નહીં, હું એકલો જવાનો.
છાનમાની ઊભી રહીશ.
હું ટ્રેનમાં બેસી જઈશ એટલે સુરત ઉતરી પડી. મારે કામ હેલી બીજું એક અલી મારે કામ છે, બે ત્રણ ભાઈબંધો મળવાનું છે સુરતમાં, એટલે તાર શું કરવા આવું એ કે મન.
પણ તોય તેમાં તમને ખાલી સુરત જોવા આવું.
સુરત જોવા નહીં આવું, તારે ચમ આવું એવું જાણો હું.
<laughs> તે તો હું નહીં આવતી. મને તમે કહ્યું નહીં એટલે હું તો એવી ને એવી જ ફરહું, કારણ કે મને લઈ જવાનો ઈરાદો હતો જ નહીં તમારે.
ના, પણ તારે આવવાની જરૂર નહીં. નહીં નહીં, એટલે તારે લાવવું હે શું એ કહી દે મને.
લેતા આવજો હાડીઓ હારી લેતા આવજો.
હું આ પહેલે જ પોઈન્ટ જાણતો હતો કે સુરતની હાડીઓ જ તને બહુ ફાવા હે. અલી સુરતની હાડી કયો કલર લાવવાનો?
હાડી પહેરીએ તો હાડી જ માગીએ ને.
કયો કલર લાવવાનો?
કલર લાવજો લાલ.
લીલા સિવાય વાત, લાલ જોવે એટલે લાવીશ.
હું જણાવું તમે લીલો મને લઈ આવવાના નહીં એટલે હું માગું નહીં.
લીલી લાવવાનું નહીં, લાવવાનો જ નહીં.
એ તો મા ભાઈ લાવશે, મા ભાઈ લાવશે.
હે, એ તારો ભાઈ તો લીલું જ લાવવાનો હે.
છ લાવતો નહીં.
તો જય માતાજી મિત્રો, અત્યારે હું સુરત આવું છું, તો સુરતના દરેક સાડીઓના વેપારી હોય એ કોમેન્ટ કરીને જણાવજો કે સતીશભાઈ અમે સુરતના વેપારી છે, અમારી દુકાને આવો, અને તમારી દુકાનનું નામ પણ લખી દેજો અમારી કોમેન્ટની અંદર, કેમ કે આજે ખરેખર મિત્રો હું સુરત જ આવું છું. તો ચાલો મળીએ, જય માતાજી.